મહાદેવ હર, જય જય શ્રી રાધે. આજે આપણે ગીતાજીના એક મંત્ર વિશે ચર્ચા કરશું, જેની અંદર કર્મનો સિદ્ધાંત સમજાવવામાં આવ્યો છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂ મા તે સંગો સ્વકર્મણી. બહુ સરસ મજાનો મંત્ર છે, શ્લોક છે ગીતાજીનો, જેની અંદર કર્મનો સિદ્ધાંત સમજાવવામાં આવ્યો. મનુષ્ય જે કર્મ કરે છે એ કર્મ ઉપર જ એમનો અધિકાર છે, ફળ ઉપર ક્યારે એનો અધિકાર હોતો નથી. કર્મણ્યેવ અધિકાર અસ્તે કેવલમ, માત્ર કર્મ ઉપર જ એનો અધિકાર છે. કર્મ કરતા પહેલા એ એમના હાથની વાત છે કે કર્મ કરવું કે ના કરવું. જ્યારે કુરુક્ષેત્રમાં મહાભારતના યુદ્ધમાં સેનયોર ઉભયોર મધ્યે રથ સ્થાપય અચ્યુતઃ, અર્જુને ભગવાનને કીધું કે ભગવાન, બંને સેનાઓની વચ્ચે મારો રથ છે ને તમે બિરાજમાન કરો, રથને ત્યાં લઈ જાઓ. ત્યારે અર્જુનને જે ગ્લાની થઈ, અર્જુનને બરાબર યુદ્ધના સમયે મનની અંદર એક વિષાદ થયો કે આ બધા મારા છે. એ સમયે ભગવાન એને કર્મનો સિદ્ધાંત સમજાવ્યો કે આ ધર્મયુદ્ધ છે અને ધર્મયુદ્ધ માટે થઈ અને તારું જે કર્મ છે એ કર્મ તું કર, કારણ કે કર્મ ઉપર તારો અધિકાર છે, ફળ ઉપર નથી. કર્મ કયું કરવું એ તારા વિચારવા ઉપર છે. કર્મણ્યેવ અધિકાર અસ્તિ, માત્ર કર્મ ઉપર જ અધિકાર છે. મા ફલેષુ કદાચન, મા એટલે નહીં, કદાચન એટલે ક્યારેય નહીં, ફલેષુ એટલે ફળ ઉપર, ફળ ઉપર ક્યારેય તારો અધિકાર નથી. એટલે કે અધિકાર નથી એનો અર્થ એવો થયો કે માણસ જે કોઈ પણ કર્મ કરે છે ને, સારું કે ખરાબ, એનું ફળ એની પાછળ આવવાનું આવવાનું ને આવવાનું. એટલે કર્મણ્યેવ અધિકાર અસ્તિ, માત્ર કર્મ ઉપર જ આપણો અધિકાર છે, ફળ ઉપર નહીં. કર્મનું કેના જેવું છે? તો કે એક અગ્નિ દેતવા હોય, નીચે પડ્યો હોય, કોઈ માણસ જયારે ત્યાંથી ચાલ્યો જાય, હવે એ ભૂલથી એના ઉપર પગ મૂકે કે જાણી જોઈને પગ મૂકે? અગ્નિ તો જાળવાનો, જાણી જોઈને પગ મૂક્યો તોય દજાડવાનો, અને અજાણ્યાથી પગ મૂક્યો તો પણ દજાડવાનો, એનું એ કામ છે. એ જ રીતના માણસના કર્મનું પણ છે. જાણી જોઈને થયું હોય કે અજાણતા થયું હોય, સારું કર્મ થયું હોય પરિણામ પાછળ સારું આવવાનું જ છે, અને ખરાબ કર્મ થયું હોય તો પરિણામ પાછળ આવવાનું છે. એટલે કર્મણ્યેવ અધિકાર હસ્તે, કર્મ ઉપર તારો અધિકાર છે. અર્જુને કીધું કે પછી જયારે અર્જુન માની ગયો અને વાત સમજાઈ ગઈ, ત્યારે અર્જુને ભગવાનને કીધું કે ભગવાન, તમે કહો એ પ્રમાણે હું કરવા માટે તૈયાર છું, કરીશ વચનં તવ, તમે કહો એ પ્રમાણે કરીશ. ત્યારે અર્જુન થયું કે હું યુદ્ધ જીતી જઈશ. ત્યારે ભગવાને કીધું કે જો મેં તને શું કીધું, કર્મણ્યેવ અધિકાર હસ્તે, કર્મ ઉપર અધિકાર, જીતવું ન જીતવું એ પછીની વાત છે.
એટલે મનુષ્યએ પોતાનું કર્મ જે ઈશ્વરે આપેલું છે એ કર્મ તો કરવું જ જોઈએ. કર્મથી જ ઈશ્વર છે એ મહાન બની શકે છે. આપણું ભાગ્ય જે છે ને એ ભાગ્ય પણ કર્મને આધીન છે. ભગવાન ભાગ્ય બનાવે છે, પણ આપણા કર્મનો સરવાળો, બાદબાકી, ભાગાકાર, ગુણાકાર કરી એમાં જે શેષ વધે એનાથી આપણું ભાગ્ય બંધાય છે. એટલે કર્મ મહાન છે, કર્મ કરો. કર્ણએ જેમ કીધું તેમ કે ક્યાં જન્મ લેવો મારા હાથની વાત નથી, પણ જ્યાં જન્મ લીધા પછી શ્રેષ્ઠ કર્મ કરી બતાવવું એ મારા હાથની વાત છે. અને કેવું ધર્મ? કર્મ તો કે આધ્યાત્મિક ધર્મ સાથે. કારણ કે આપણા ગૃહસ્થાશ્રમની અંદર ચાર ચાર અલગ અલગ વિભાગ છે કે જેને મનુષ્ય પ્રાપ્ત કરવાના હોય. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એમાં ધર્મ પેલા છે, પછી અર્થોપાર્જન છે, પછી ઈચ્છાઓ છે અને છેલ્લે મોક્ષ છે. તો ધર્મને પેલા, એટલે ધર્મ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એમાં ધર્મને પેલા કીધેલો છે. એટલે જે કર્મ આપણે કરી છે એ કર્મ ધર્મ અનુસાર હોવું જોઈએ, ધર્મની વિરુદ્ધનું કર્મ ન હોવું જોઈએ. તો પછી ભગવાન આપણી સામે થવું પડે. આપણે વિરુદ્ધમાં ભગવાન ઉભા હોય જો આપણા ધર્મમાં હોય. એટલે ભગવાન સાથે ક્યારે હોય કે જ્યારે આપણે ધાર્મિક, એટલે કે ધર્મ એનો અર્થ શું થાય છે? ધર્મ બે પ્રકારના, એક વ્યવહારિક ધર્મ છે અને એક પરમ ધર્મ છે. વ્યવહારિક ધર્મ એટલે આપણે જીવનની અંદર જે સુખ સંપત્તિ આદિ વૈભવ ભોગવી છે, બરાબર, એ બધું છે એ વ્યવહારિક ધર્મ છે. વ્યવહાર આપણે જીવનમાં કરવો જોઈએ. મનુષ્ય છે એ જન્મ તરીકે આપણે ધારણ કરીને આવ્યા એટલે આપણે માતા પિતાની સેવા કરવાની છે, પત્ની, પુત્ર, સંતાન એમની પણ બરાબર સાર સંભાળ રાખવાની છે. વ્યવહારમાં જગતમાં બધા કર્મો કરવાના છે, એ વ્યવહારિક ધર્મ છે, એ પણ હોવો જોઈએ. અને કરતા કરતા સામે પરમ ધર્મ એટલે ઈશ્વરની પ્રાપ્તિ પરમ ધર્મ છે, એને ક્યારે ભૂલવો જોઈએ નહીં. તો આ બે પ્રકારના ધર્મ છે. આપણી ભૂલ ક્યાં થાય છે? આપણે વ્યવહારિક ધર્મ તો બરાબર કરીએ જ છીએ, પણ પરમ ધર્મને આપણે ભૂલી જઈએ છીએ. એટલે કર્મણ્યેવ અધિકાર હસ્તે, કર્મ ઉપર જ તારો અધિકાર છે, મા ફલેષુ કદાચન, ફળ ઉપર ક્યારેય નહીં. તો માત્ર અહીંયા આપણે આ એક પંક્તિ છે એને જોઈ, હવે પછી પાછા આપણે બીજો વિડીયો મૂકશું, એની અંદર બીજી જે પંક્તિ છે આ શ્લોકનો બીજો ભાગ, એને આપણે આવતા ભાગની અંદર જોશું. તો કર્મનો સિદ્ધાંત બરાબર સમજજો. કર્મ ઉપર જ આપણો અધિકાર છે, ફળ ઉપર નહીં, નહીં અને નહીં. જેવું કર્મ કરો એવું ફળ તો પાછળ આવવાનું, આવવાનું ને આવવાનું જ છે. એટલે કર્મ હંમેશા જીવનમાં શ્રેષ્ઠ કરો.